મિત્રો, આજે સવાર સવારમાં અમારા ઘરે કોબરા સાપ આવી ગયો છે અને અમે સુનિલભાઈને પકડવા બોલાવી લીધા છે. એ અહીંયાથી પકડીને લઈ જશે અને લઈ ગયા પછી કોઈ જંગલ વિસ્તારમાં સેફ સાઈડ જગ્યા ઉપર છોડી દેશે.
ચલો ખીજોણો.
આ સાપ આજે સવારે વહેલા ચાર લેવા ગયા તો ચારની નીચે દબાયેલો હતો. તો મિત્રો, તમે જ્યારે ચાર લેતા હોય તો થોડી સાવધાની રાખો. પહેલાં લકડીથી થોડી ફેદી નાખો ને એના પછી લેવાનું રાખો, કારણ કે આવા કોઈ ઝેરી સાપ પણ હોઈ શકે છે ને ડંખ મારી શકે છે. તો તમારા થોડી સાવચેતી રાખો, કારણ કે આ સાપ ચારની નીચે જ દબાયેલો હતો ને ત્યારબાદ આ સુનિલભાઈને પકડવા બોલાયા છે ને હવે આ સાપને છોડી દેવાનો છે જંગલમાં. આપણે આ સાપને લઈ ગયા પછી કંઈ નુકસાન આપવાનું નથી, પણ સીધે સીધો જંગલમાં છોડી દેવાનો છે. અને હું દરેકને કહું છું કે તમે જ્યારે પણ તમારા ઘરે કોઈ આવો સાપ બીજો નીકળે તો આ સુનિલભાઈ છે એમનો કોન્ટેક્ટ કરજો, અથવા તમારા આજુબાજુના કોઈ પણ એરિયાના આવા સુનિલભાઈ જેવા વ્યક્તિનો કોન્ટેક્ટ કરીને સાપને સુરક્ષિત રીતે જંગલમાં છોડાવી દેજો, એને મારશો નહીં એવી હું અપીલ કરું છું બધાને.
વીડિયો બની ગયો ત્યારે.
આજે મોટી વાત એ છે કે આજે ગોગા મહારાજની પાંચમ હતી અને પાંચમના દિવસે ગોગાજીએ દર્શન આપ્યા છે. ઘણાનું માનવું એવું છે કે આજે પાંચમ છે તો ગોગાજીએ દર્શન આપ્યા છે, પણ હું એવું કહીશ કે આ એક ઝેરી સાપ કહેવાય. દર્શન તમે ગોગાજીને માનો છો, બહુ સારું છે. હું પણ ગોગાજીનો ભક્ત છું, પણ આ એક ઝેરી સાપ કહેવાય એટલે આનાથી થોડી દૂરી બનાવી રાખો ને કોઈ તમારા નજીકમાં આવા સુનિલભાઈ જેવા વ્યક્તિ હોય તો એમને બોલાવીને સાપને પકડીને શાંતિથી જંગલમાં છોડી દેશે. સાપ જોઈને છોકરાઓ બધા પાછળ પાછળ દોડી રહ્યા છે. એ લોકોએ પહેલીવાર સાપ જોયો છે તો છોકરાઓ બહુ રાજી થઈ ગયા છે ને સાપની પાછળ પાછળ દોડે છે.
હે બચ્ચે લોગ, કहाँ जा रहे हो?
સાપને એક ડબ્બામાં શાંતિપૂર્વક ભરી દીધો છે ને આ સાપને સુનિલભાઈ જંગલમાં છોડી દેશે એટલે સાપ પણ સુરક્ષિત ને લોકો પણ સુરક્ષિત. તો તમે પણ આ જ કરજો અને જંગલમાં છોડી દેજો. ચલો, તો આ કોબરાનો જીવ બચી ગયો અને બધાને હું અપીલ કરીશ કે તમે પણ સાપને આ રીતે સુરક્ષિત છોડી દેજો.